સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટની બીવિંગમાં લાગેલી આગમાં સાતમા માળ પર આવેલી ચૌદ જેટલી દુકાનો બળીને ખાક થઈ ગઈ છે આ દુકાનોની અંદર માળિયા બનાવીને રાખવામાં આવેલા ઓવરલોડિંગ કાપડના જથ્થાના કારણે આગ પર કાબૂ મેળવતા કલાકો વીતી ગયા હતા સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટની બી વિંગમાં લાગેલી આગમાં સાતમા માળ પર આવેલી ચૌદ જેટલી દુકાનો બળીને ખાક થઈ ગઈ છે આ દુકાનોની અંદર માળિયા બનાવીને રાખવામાં આવેલા ઓવરલોડિંગ કાપડના જથ્થાના કારણે આગ ઉપર કાબુ મેળવતા કલાકો વીતી ગયા હતા હાલ બી વિંગમાં વેપારીઓના પ્રવેશ પર સદંતર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે જો કે ગઈકાલથી જ ઘટના સ્થળે પહોંચેલા વેપારીઓમાં ભારે ચિંતા જોવા મળી હતી આજે પણ સવારથી જ મોટી સંખ્યામાં વેપારીઓ માર્કેટ પહોંચ્યા હતા અને લેપટોપ ચેકબુક પાસબુક સહિતનો જરૂરી માલસામાન કાઢવા માટે માર્કેટના સંચાલકો સામે રીતસરના કાકલોડી કરતા જોવા મળ્યા જેના પગલે માર્કેટ સંચાલકો દ્વારા એ અને સી વિંગના વેપારીઓને દુકાનમાંથી જરૂરી માલસામાન કાઢવા માટેની પરવાનગી આપવામાં આવી હતી આ આગના કારણે બિલ્ડિંગના સ્ટ્રકચરને પણ નબળું કરી દીધું છે સાતમા માળ પર આવેલી દુકાનોને ગોડાઉન બનાવીને માલ ભરવામાં આવ્યો હતો જેના પગલે માળિયાની ગ્રીલ્સ અને દિવાલો પણ તૂટી પડે છે અંદર કાપડનો જથ્થો લિક્વિડ બની ગયો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે આગ એટલી હદે ભીષણ હતી કે સાતમા માળે આવેલ ટાઇલ્સ પણ તૂટી જવા પામી હતી જ્યારે બીમ કોલમને પણ ભારે નુકસાન પહોંચ્યું છે હાલમાં ફાયર વિભાગની ત્રણ ટીમો માર્કેટમાં સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે ત્યારે બીજી તરફ પોલીસ દ્વારા પણ પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે વહેલી તકે એફએસએલના અધિકારીઓ દ્વારા પણ ઘટનાસ્થળની મુલાકાત લઈને જરૂરી તપાસને અંતે રિપોર્ટ સબમિટ કર્યા બાદ આગનું ખરું કારણ જાણવા મળશે શહેરના પરબતપાટિયા વિસ્તારમાં આવેલ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં દસ ડિસેમ્બર વહેલી સવારે લિફ્ટના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી આગ જોત જોતામાં સાતમા માળ સુધી પ્રસરી ગઈ હતી આગની તીવ્રતા જોતા ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો વેલી સવારની લાગેલી આગ મોડી રાત સુધી પણ કાબુમાં આવીને હતી આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવતા અગિયાર ડિસેમ્બર ના રાતના અડી થઈ ગયા હતા ફાયર વિભાગની આગ પર કાબુ મેળવવાની કામગીરી દરમિયાન પચીસ લાખ લિટર પાણીનો ઉપયોગ કરવો પડ્યો હતો હું ઈસોળ પડેલ ઇન્ચાર દબડી મહેરજો ગઈકાલે સવારે સાતના ચૌદ ફાયર કંટ્રોલ લે રાત પ્રક્ષાલ માર્કેટ પરવટપક્ત વિસ્તારમાં આગ લાગવાની કોલ અધિકારી કર્મચારીઓ આગનું સ્વરૂપ મોટું હોય લીફના ભાગેથી આગ પસરી અને ઉપરના ટેરેસના ભાગે ગઈ હતી આગનું સ્વરૂપ મોટું હોય મેજર કોલ જાહેર કરી સુરત ફાયર બ્રિગેડની ટીસ્ટી બત્રીસ અને એકસો પચાસ જેટલા અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કંટ્રોલ લેવાની કામગીરી હાથ ધરેલ આગનું વિકરાળ સ્વરૂપ હતું અને સાંજે પાંચ વાગ્યા સુધીમાં આગને કંટ્રોલ કરી દેવામાં આવી હતી અને રાત્રે અઢી વાગ્યા સુધીમાં જે કુલિંગની કામગીરી કરી અને સંપૂર્ણપણે આગ બુજાવી દેવામાં આવેલ હતી ગણતરીમાં જોવા જઈએ તો ચૌદ જેટલી દુકાનોને નુકસાન થવા પામેલ છે